નમસ્કાર દર્શક મિત્રો, આપ જે આઈસર ટેમ્પો જોઈ રહ્યા છે એ છે નસવાડી તાલુકાના પીપલવાણી ગામમાં પલટી મારી ગયો છે. અંગ્રેજી નળિયા ભરીને ટેમ્પો ડભોઈ વિસ્તારમાંથી આવ્યાનો સમાચાર મળી રહ્યા છે આપણને. અને ટેમ્પો આઈસર જે બ્રેક ફેલ થવાના કારણે ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ટેમ્પો પલટી મારી ગયો છે. આપણા વિસ્તારમાં આવી અનેકો ઘટના બને છે. પહેલાં થોડાક સમય પહેલાં પણ આપણા વિસ્તારની અંદર એક આઈસર ટેમ્પો પલટી ખાતા મોટી દુર્ઘટના ઘટી હતી. જે કપાસ ભરેલો આઈસર ટેમ્પો પલટી ખાઈ ગયો હતો, ત્યાં ઘટના સ્થળે એકનું મૃત્યુ થયું હતું. ત્યારબાદ આ બીજી વખતે આપણા વિસ્તારમાં આઈસર ટેમ્પો પલટી મારી ગયો છે. પહેલાં પણ આપણા વિસ્તારની અંદર આઈસર ટેમ્પો પલટી માર્યો હતો, તે પણ ડભોઈ વિસ્તારનો જ હોવાનું જાણવા મળ્યું હતું. અને આ આઈસર ટેમ્પો પણ ડભોઈ વિસ્તારનો હોવાનો આપણને માહિતી મળી રહી છે. અંગ્રેજી નળિયા ભરેલા છે ટેમ્પોની અંદર. અને પહેલાં જે ટેમ્પો પલટી માર્યો હતો એ પણ બ્રેક ફેલ થવાના કારણે તે સમયે પણ મોટી દુર્ઘટના ઘટી હતી. અને હમણાં પણ બ્રેક ફેલ થવાના કારણે મોટી દુર્ઘટના સર્જાઈ છે. તો મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણો આ વીડિયો તમામ ગ્રુપમાં શેર કરી આપજો.